અત્યારે જુનાગઢ જિલ્લામાં તુવેરની ખરીદી ટેકાના ભાવે ચાલુ છે અને આ ટેકાના ભાવે તુવેરની ખરીદીમાં જમીન માપણીની ભૂલો દુશ્મન બની છે. તમને વિશ્વાસ નહીં આવે કે ટેકાના ભાવે તુવેરની ખરીદી અને એમાં જમીન માપણી દુશ્મન કેવી રીતે. હમણાં જ સરકારે ઈસરોના માધ્યમથી પાકોનું સેટેલાઇટ સર્વે ચાલુ કર્યું છે અને આ પાકોનું જે સેટેલાઇટ સર્વે થયું છે એમાં તો જે ખેતર દેખાય છે એ જ ખેતરનું સર્વે થયું છે. હવે એમાં જમીન માપણીની એક્સની જમીન હતી એ વાયના નામે ચડી ગઈ છે અને વાયની જમીન એક્સના નામે જતી રહી છે. એટલે થયું છે એવું કે એક્સે તુવેર વાવી છે, એના ખેતરમાં તુવેર પણ છે, પણ જમીન માપણીની ભૂલ છે એના કારણે એ ખેતર વાયનું દેખાય છે. એટલે સેટેલાઇટે સર્વે કર્યું ત્યારે વાયમાં તો તુવેર હતી નહીં, એટલે ખેડૂતોએ ટેકાના ભાવે તુવેરનું રજીસ્ટ્રેશન કર્યું. જુનાગઢ ત્યાં રજીસ્ટ્રેશન જે કેન્દ્ર છે ત્યાં જાય છે ત્યારે ખબર પડે છે અને ત્યાંથી કહેવામાં આવે છે કે તમે તો તુવેર વાવી જ નથી. એટલે ખેડૂતોએ વિલા મોઢે પાછું ફરવું પડે છે. જોયા જેવું એ છે કે ભૂલ જમીન માપણીની છે, ભોગવે છે ખેડૂતો અને સરકાર આ સેટેલાઇટ પાક સર્વે એક યોજના નહીં, આવી અનેક યોજનામાં આ જમીન માપણીની ભૂલો સરકારને ક્યાંક ને ક્યાંક આડી આવે છે. દરેક વખતે સરકારના ચહેરા ઉપર ધૂળ છે અને સરકાર અરીસો સાફ કરવાના પ્રયત્ન કરે છે. અગાઉ ભારતમાલા પ્રોજેક્ટ હોય એમાં જમીન સંપાદનનો પ્રશ્ન જ્યારે થયો ત્યારે જમીન માપણીની ભૂલો આવી. પાલનપુર અને રાજકોટની ફરતે જે રિંગ રોડ તૈયાર થાય છે, આ રિંગ રોડની અંદર જમીન સંપાદનમાં જમીન માપણીની ભૂલો આવી. જામનગર દ્વારકા નેશનલ હાઈવેમાં જમીન માપણીની ભૂલો આવી. જેટકો જે વીજ લાઈન માટે જે પોલ ઊભા કરે છે એમાં જમીન માપણીની ભૂલો આવે છે. સરકારે પોતે જે સર્વે કરાવડાવ્યો છે એમાં જમીન માપણીમાં 100% ભૂલ છે એવું સાબિત થઈ ગયું છે. સરકારના અનેક વિવિધ પ્રોજેક્ટો કરોડો રૂપિયા જે જનતાની તિજોરીના છે એ અલગ અલગ પ્રોજેક્ટોમાં વેડફાઈ રહ્યા છે માત્ર અને માત્ર જમીન માપણીની ભૂલોના કારણે. પણ તેમ છતાંય સરકાર આ જમીન માપણી રદ શું કામ નથી કરતી? અનેક પ્રોજેક્ટોની અંદર નાણાં ખોટે ખોટા આ જમીન માપણીની ભૂલના કારણે વેડફાય છે. તેમ છતાંય સરકારના જમીન માપણી પ્રત્યે એટલો લગાવ કે પ્રેમ શા માટે છે કે ગુજરાતના એક એક ખેડૂતને 12,000 ગામોમાં જેટલા ખેડૂતો છે જ્યાં પ્રમોલગેશન થયું છે તમામ ખેડૂતોને એમ કહે છે કે તમે ભૂલ સુધારણા અરજી કરો, અમે રદ નહીં કરીએ. સરકારને આ જમીન માપણી પ્રત્યે આટલો પ્રેમ શું કામ છે જે ખોટે ખોટી જમીન માપણી છે, ભૂલ ભરેલી જમીન માપણી છે, 100% જમીન માપણીમાં ભૂલ છે એવું સાબિત થઈ ગયું છે. આ સરકારે પોતે સર્વે કરીને સાબિત કર્યું છે, આવા અલગ અલગ પ્રોજેક્ટોમાં સાબિત થયું છે. પણ તેમ છતાંય સરકાર જમીન માપણી રદ શા માટે નથી કરતી? આ કોઈને સમજાતું નથી. સરકારને જમીન માપણી પ્રત્યે આટલો પ્રેમ શું કામ છે? આ કોઈને સમજાતું નથી. આજે જુનાગઢના જે ખેડૂતોને તુવેર લઈને પરત જવું પડ્યું છે એના કોઈ વાંક વગર, માત્ર ને માત્ર જમીન માપણીની ભૂલના કારણે, ત્યારે સરકારશ્રીને એક નમ્ર અરજ છે કે પહેલાં તો આ જેટલા ખેડૂતોને પરત મોકલા છે એમની તુવેર ખરીદવામાં આવે અને નંબર 2, આવા ત્રીજા, ચોથા, પાંચમા, સાતમા પ્રોજેક્ટમાં ક્યાંક જમીન માપણી બાધા બને એની પહેલાં જમીન માપણી રદ કરો. દરેક વખતે અરીસામાં ધૂળ સાફ કરવાથી ચહેરા પરની ધૂળ સાફ નહીં થાય, આ સરકારે સમજવું જોઈએ.
રાજ્ય સરકાર એમએસપીની ખરીદી માટેનું આયોજન કરી રહી છે. તાજેતરમાં જુનાગઢ જિલ્લામાં તુવેરના રજીસ્ટ્રેશનમાં કોઈ મુશ્કેલી સર્જાતા ઘણા બધા ખેડૂતોના રજીસ્ટ્રેશન રાજ્ય સરકારે રદ કર્યા છે. મળતી માહિતી મુજબ ખેડૂતોને એમએસપીનો લાભ પૂરેપૂરો મળે અને સાચા ખેડૂતોને વાસ્તવમાં એમએસપીમાં વેચવા માટેની તક મળે એ માટે રાજ્ય સરકારે એક ટેકનિકલ સર્વેલન્સને આધારે, એની પાસે ઉપલબ્ધ માહિતીને આધારે એમણે કેટલાક શંકાસ્પદ રજીસ્ટ્રેશન સ્થગિત કર્યા છે. ખેડૂત મિત્રોને વિનંતી કરું છું કે જિલ્લાના જિલ્લા ખેતીવાડી કચેરી મારફતે ફરીથી પોતે જો તુવેરનો પાક વાવેલો હોય તો એની ખરાઈ કરી અને રી-રજીસ્ટ્રેશન કરી શકશે. અહીંયા જે પણ લોકોના રજીસ્ટ્રેશન સ્થગિત કરવામાં આવ્યા છે એમાં ચકાસણી કરતા એવું માલુમ પડેલ છે કે અગાઉ એમણે મગફળી ટેકાના ભાવે વેચી હતી. નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર મગફળી જેમણે વેચી છે એ જ લોકોએ ફરીથી એ જ પોર્ટલ પર તુવેર માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. તો એનું ક્રોસ વેરિફિકેશન થતાં એ ડુપ્લિકેટ માલુમ પડતા એટલા એ રજીસ્ટ્રેશન આપણે રદ કર્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એકના એક ખેડૂતના વાસ્તવમાં જો એનું તુવેરનું વાવેતર હોય અને એને જો રજીસ્ટ્રેશન કરાવેલું હોય તો ફરીથી એ ખેતીવાડી વિભાગના અધિકારી પાસે એની ચોકસાઈ કરાવી અને ફરીથી એ એનું રીરજીસ્ટ્રેશન કરાવી શકશે. રાજ્ય સરકારનો હેતુ ભૂતકાળના અનુભવને આધારે ખેડૂતોના નામે કેટલાક વચેટિયા ખેડૂતોના સાતબાર મેળવી અને એડવાન્સમાં રજીસ્ટ્રેશન કરાવી અને બજારમાંથી માલ એ ખેડૂતોના નામે એમએસપી ઉપર મેળવી અને ખેડૂતોના હકના પૈસા મેળવી લેતા હતા. એને આધારે રાજ્ય સરકારે પાછલા વર્ષથી એક ડિજિટલ ક્રોપ સર્વે શરૂ કરવામાં આવ્યો હતો. આ ડિજિટલ ક્રોપ સર્વેમાં સરકારનો નિમેલો પ્રતિનિધિ પ્રત્યેક જિલ્લામાં ખેડૂતના ખેતરે જઈ એનો ફોટો ત્યાં એના ક્રોપનો પાડી અને ત્યાં એના સાતબાર સાથે, ખેડૂતના નામ સરનામા સાથે અને એના લોંગિટ્યુડ લેટિટ્યુડ સાથે એ અપલોડ કરતો હોય છે. એની સાથે પણ આ રજિસ્ટ્રેશનના ડેટા ક્રોસ વેરિફિકેશન કરતા કેટલાય લોકોના રજિસ્ટ્રેશનના નંબરમાં આ તુવેરનો પાક માલુમ પડેલો નથી. કેટલાય ખેતરોમાં અન્ય પાકોની પણ ઉપસ્થિતિ માલુમ પડેલી છે. તો આ બધાને આધારે રાજ્ય સરકારમાં તારણ નીકળ્યું છે કે કેટલાક લોકોએ ત્યાં ખોટું રજિસ્ટ્રેશન કરાવ્યું હોય તો ઉપલબ્ધ જે ડિજિટલ ક્રોપ સર્વેના ડેટા અને ઈ સમૃદ્ધિ પોર્ટલ પર મગફળીના વેચાણના જે ડેટા છે એ બધું ક્રોસ વેરિફિકેશન કરતા આ ડેટા રદ કરવાની આવશ્યકતા થઈ છે. પરંતુ સાચા ખેડૂતોને ક્યાંક એમાં મુશ્કેલી પડી હોય તો તેઓ ફરીથી જિલ્લા ખેતીવાડી અધિકારીનો સંપર્ક કરી ગ્રામ સેવક મારફતે એ રી રજીસ્ટ્રેશન કરાવી શકશે. કોઈપણ ખેડૂતને આ બાબતે તકલીફ ન પડે એનું ધ્યાન રાખવામાં આવશે. જિલ્લા ખેતીવાડી અધિકારીને એની સૂચનાઓ આપવામાં આવી છે.